Hello friends, good morning, Ram Ram અને Vipul Hetu vlogsમાં તમારું ધમાકેદાર સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે અમારી થંબનેલ જોઈને જાણી ગયા હશો કે આજે અમે ક્યાં જવાના છે. તો જવાના છે ધર્મેશભાઈના મંડપમાં અને I hope કે તમે બધા મજામાં હશો. તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ ત્યાં, મળીએ કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે આવી ગયા છે ધર્મેશભાઈની ઘરે. તમે જોઈ શકો છો અમારા જયપેનભાઈ 10 તોલા, 10 કે વધારે છે? હા, 50 તોલા ભાઈ લગાવી દીધેલી છે. ચાલો જઈએ, ચાલો
ચાલ.
તો ચાલો જઈએ આપણે. આ બાજુ ફોટોગ્રાફી ચાલુ છે અમારી સંગીતાબેનને, તમે જોઈ શકો છો. ફોટો પાડી દો. ચાલ તો ફ્રેન્ડ્સ, ચાલો જઈએ આપણે. હવે ધર્મેશભાઈને મળાવીએ તમને ફાઇનલી. હો કે જયબેન?
હા.
તો અમારા ધર્મેશભાઈને હલ્દી બલ્દી લગાવી દીધેલું છે, દેખાઈ દે તમને તે બાજુ. આશીષ મહેરા. તો હો કે આશીષ, અમારે હા, જોયું જોયું.
જો સફાઈ કરે એ બાજુ તો.
હો કે
ઓ ભાઈ.
ધર્મેશ.
હા.
આપણા લગનવાળા બોય ધર્મેશભાઈની ઘરે આવી ગયા છે આપણે ફાઇનલી. હવે નાચવાના છે, શું કે?
નાચવાના, નાચવાના.
નાચવાના છે. અને આજુબાજુ રસોડું એવું ચાલુ છે, એ પણ તમને દેખાઈ દઉં.
ડીજે ચાલુ
થોડી વારમાં ડીજે ચાલુ થશે.
બે શબ્દ તો બોલો ધર્મેશ.
બોલો.
બોલો બોલો, બે શબ્દ બોલો.
બે વધારે બોલો.
વધારે, વધારે.
તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ તે બાજુ. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે આ બાજુ રસોડામાં. હા, અમારા વિજયભાઈ, અમારા વિજયભાઈ આવી ગયા. વિજયભાઈ આવો નહીં ભાઈ આ બાજુ. શું કે વિજયભાઈ, શાંતિ ને આપણે?
શાંતિ શાંતિ.
અમારા વિજયભાઈ આપણે સેલવાસના ડોન સરપંચ શ્રી બધા પહેલે આવડે હો ને, આવડે નહીં મળે ને કે છે કંઈ નહીં, પાંચેક વર્ષમાં પાછા આવી જાય ભાઈ સરપંચમાં. શું કે બરાબર ને? અમારા વિજયભાઈ છે.
Thank you.
અમારા વ્લોગ જોતા છે ભાઈ, હા ને? જોઈને આપણે જોતા છે અને આપણે વીએન કોમેડીના, આપણા વીએન કોમેડીના વિડીયોને તો બધા જોતા હતા લોકો પરફેક્ટલી.
બહુ લાઈક બી બહુ કરી.
તો ચાલો તે બાજુ ચાલુ છે અહીંયા જમવાનું ને એવું, તે પણ દેખાડવાના. હરીશભાઈ છે અમારા મળ્યો તે બાજુ. ઓકે વિનોદભાઈ, તો ફ્રેન્ડ્સ, અમારા વિનોદભાઈ છે અહીંયા ને આપણે ખાસ મિત્ર હરીશભાઈ, એમના વિનોદભાઈના ખાસ મિત્ર છે આ હરીશભાઈ મળી ગયા છે. ઓકે હરીશભાઈ, કેમ છો? મજામાં ને? લગ્નમાં મજા આવતી છે ને?
મજા મજા મજા.
મજા.
આવતીકાલ તો વટ પાડશું નવા બૂટ જોડે. બૂટ નવા લાવવાનો છે.
બરાબર. ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણા મુકેશભાઈ આવી ગયા છે. હું કે મુકેશભાઈ, કેમ છે?
ઓકે.
જયમાક બાકી.
બાકી છે હજુ? આજે તો આપણે આરામથી.
છેલ્લે.
છેલ્લે.
છેલ્લે વાર.
બરાબર.
શાંતિથી જમાય.
ઓકે, દેખાઈ જો ને હવે.
બધા ઉપર.
બરાબર. આપણે એક દાડા રિક્ષા સાથે વ્લોગ બનાવવાનો છે.
ઓકે, બનાવશું ને. જસ્ટ લાઈક અને સબસ્ક્રાઈબ કરે એટલી જ આશા છે બધાને.
ચાલ ચાલ, મળીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ તે બાજુ હવે. તો તે બાજુ છે આપણે અમારા હિતેશભાઈ આવી ગયા છે સલવાવથી અને અમારા પોણિયાથી રંજીતભાઈ પણ આવી ગયેલા છે, તે પણ તમને હું દેખાડવાનો છું. હું કે હિતેશ, અમારા છોટે આવી ગયેલા છે હિતેશભાઈ. હું કે હિતેશ?
બસ મજા મજા.
મજા છે ને? આ ચાલુ છે જો આજે જમવામાં મેનુ તમે જોઈ શકો છો અહીંયા.
ચાલુ જ છે જમવાનું મારે.
આપણે હિતેશભાઈની ડીશમાં જ તમને દેખાડી દઉં, કેમ કે મેં પણ નથી જોયું હજુ. જોબ પર ગયેલો હતો સવારથી. અને આપણે આમાં પોણિયાના બળે, અમારા બળે છે આજે. હા, આવડે જ ને? હો કે બધું આવડે જ ને. આ અમારા વીએન કોમેડીના એક્ટર મારા દાદા છે એના નગીનભાઈ પટેલ. હો કે બરાબર ને રંજીત?
બરાબર.
એટલે અમારા નવીનભાઈ આવ્યા છે, તમે જોઈ શકો. હું નવીનભાઈ, કેમ છે ભાઈ? મજામાં ને? જમી લીધું?
જમી લીધું.
બરાબર. થોડીક વાર એને વેચવાના હગે પાછા?
હવે જીરીક મંડપમાં જવાના છે દોસ્તારના.
હા, દોસ્તારની ત્યાં જવાના કાં?
પછી આવેલા જવાના ઉંમરસાડી.
ઉમરસાડી જવાના, બરાબર. આમાં ભાઈ જાના છે ઉમરસાડી, પછી નાચવાના છે અહીંયા, બરાબર નાચે ને?
નાચવાના.
એ જ તો. ચાલ તો ભાઈ, મળ્યા ભાઈ, બીજું તો હું. ચાલ, ફાઇનલી અમે અહીંયા વેચવા માટે ઊભા થઈ ગયેલા છે. આ બાજુ શું કેમ અહીંયા? અહીંયા ભાઈ ચાલુ છે. આ ભાઈ તો આ બાજુ લાગે ને તો આ મોહન તારું વાળા વાળા ખાયા કરતો છે. તમને દેખાય ને ધર્મેશ ડાબી.
બીજું કાંઈ કાંઈ.
તો ફ્રેન્ડ્સ, આ અમારા નાલો પ્લેયર વેચવામાં ઊભી રહી ગયેલા છે. શું કે એ બાજુ જોઈ શકો છો તમે બધા લાઈનમાં. ના ભૂપેનભાઈ, ભૂપેનભાઈ તો આ લાગેલો છે બરાબર કામમાં. મમ્મીને કમ્પ્લીટ હિતું હું કે બરાબર ને જમી લીધું છે ને? અમારા બધા ભાઈ લોકોને વેચવા લાગી ગયેલા છે. તમે જોઈ શકો છો સચિનભાઈ ના બધા, આ મયંક, હિતુ, દીવ, નીલ. તો તમે જોઈ શકો છો બધા લાગી ગયેલા છે બરાબર. ચાલ પેલા પર ચાલ ને પેલા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારા બધા ભાઈ લોકોને એ પણ લાગી ગયેલા છે. બે કાઉન્ટર લગાવી દીધેલા છે. જીગાભાઈ, મયંક, નેહુ, વિશુ, આપણે બોલો ને આપણા પેલા નરોલીવાળા સ્પેશિયલ માણસ આવેલા છે.
સ્પેશિયલ.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આમ આમ આપણા દોસ્તાર અહીંયા મળી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો. શું કે ભાઈ?
બરાબર બધું.
શું કે ઉમંગ?
શું વાત ચાલતી?
શું કે ભાઈ? કૃષ્ણા, અમારા કૃષ્ણભાઈ આવી ગયા છે ભાઈ. અમારા ખાસ માણસ છે. આમાં ગમે ત્યારે મેં ઘણું વસ્તુ એને પૂછતો રેમ. ઓકે કૃષ્ણ, બરાબર ને? આપણે કાઇન માસ્ટર માટે પણ આ ભાઈને પૂછેલો, તો પાવર ડાયરેક્ટર માટે પણ થોડું આમ કામ હોય તો પૂછી લઉં ભાઈને, થોડું નોલેજ છે એટલે. અમારા સરપંચ શ્રી આવી ગયા છે, અજયભાઈ. ઓકે અજયભાઈ.
ગાજ મારું.
તમે જોઈ શકો છો, આપણે નાના નાના છોકરા બધા વેચવા માટે લાગી ગયેલા છે. શું કે અથાણું વેચતો છે આ ભાઈ. અથાણું તો જોઈએ જ કે નહીં? તો
અથાણું જોઈએ જ, બને આખું.
પૂછવાનું થોડી થાય, શું કે, બરાબર કે નહીં?
બરાબર.
हाय गाइस, सबको देख लिया आपने।
ગુજરાતી આપણે.
आज हमारे दोस्त श्रीतम।
બસ થોડાક થોડાક જ આપવાના હતા, ચાલી જાય. શું કે, મજામાં ને? હા, એક જ આપને, આ લઈ લે ને, બીજા એક જ આપ. એને એક જ, એક જ લઈ લે ને. તો આ ભાઈ શાક વેચતો છે ને, શું કે, જરાક જ આપજે ભાઈ, થોડું જ, થોડું જ, બસ બસ. તો ભાઈ, આ ભાઈ વેચવા લાગેલો છે ભાત, તમે જોઈ શકો છો. બસ બસ. તો ભાઈ, આ દાળ વેચવા લાગેલો છે.
પવનભાઈ.
પવનભાઈ.
બોલજો, કેટલી જોઈએ?
ભરી દે, બસ બસ બસ, આમાં નહીં જોઈએ. હા હા.
सब्सक्राइब कीजिए, लाइक कीजिए,
ફોલો. અમારા નવનીતભાઈ અહીંયા જમવા બેસી ગયેલા છે. હવે પતાવી મૂકે એવું લાગે. શું કે નવનીત, જમી લીધું? જમી લીધું? બરાબર. આ બાજુ અમારે રૂહીબાઈ બી લાગેલી છે જમવા હારું. રૂહી, ઓય, શરમાઈ ગયેલી તો. ચાલ, તો અમારા જયપેનભાઈ ને બધા લાગેલા છે જમવાને. મેં ડીશ લઈ આવ્યો છે આ બાજુ, તમે જોઈ શકો છો. ઓય જયપેનભાઈ, ભૂપેન, આપણે ભૂપેન ક્યારે જમવાનું? તૈયારી જ છે, બરાબર. તો અમારો ભાઈ આવી ગયેલો છે પોણિયાથી. શું કે ભાઈ નિખિલભાઈ?
જોને આ બાજુ.
અમારા દીવુભાઈ સાથે બેસી ગયેલા, બે ખાસ મિત્ર છે, પરમ મિત્ર. પહેલે એક ડીશમાં જમવાવાળા, તમે જોઈ શકો છો, એક ડીશમાં જમવાવાળા.
એક ડીશમાં જમવાવાળા.
લંગોટિયા યાર છે આ. બધા જ ને, બરાબર. અમારા ધર્મેશભાઈ દો. ફાઇનલી અમારા ભાવેશભાઈ ને રજનીભાઈ, રજની. હા, અમારા પરિમલભાઈ આ બાજુ તમે જોઈ શકો છો. ઓકે, અત્યારે ટાઈમ મળ્યો, કે બહુ કામમાં હતા કે નહીં? મમ્મીને કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ચાલો જઈએ હવે તે બાજુ. હવે ડીજે હવે ચાલુ થવાનું છે થોડી વારમાં. હવે દીવુને નિખિલ એમ કરીને થોડી વાર ઊભી રહી અહીંયા બાજુ. શું કે નિખિલ, બરાબર ને? થોડી વાર આપણે ડીજેની રાહ જોઈએ ને નાચીએ પછી. અમારા રોશનભાઈ, શું કે રોશનભાઈ? અમારા રોશનભાઈ, શું કે નાચવાના ને? જરાક ડીજે જરાક સેટઅપ થઈ ગયેલું છે, બાજુ હવે ચાલુ કરે એટલે નાચી પડીએ.
मैं तेरा आशिक हूँ।